નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે કુરુક્ષેત્રમાં જ્યારે યુદ્ધ થયું ત્યારે યુદ્ધમાં કોઈ સો બસો પાંચસો માણસ નહોતું, અઢાર શ્રેણી યુદ્ધ હતું. અને હવે એ યુદ્ધના માં એવું હતું કે એક બાણ મારે તો એક બાણમાંથી હજારો બાણ ઉત્પન્ન થતા હતા. એટલે કે કુરુક્ષેત્રનો માહોલ જ એવો હતો કે જેમ આ ચોમાસાની ઋતુમાં આકાશમાંથી મુસળધાર વરસાદ પડતો હોય એ રીતે જેમ વરસાદ પડતો હોય એ રીતે જ બાણો પણ આવતા હતા. તો તેમ છતાં આપણે જોઈએ છીએ કે ભગવાન કૃષ્ણના હાથમાં કોઈ ધનુષ્ય નહોતું, કોઈ ખડગ નહોતું, કંઈ જ નહોતું, કોઈ હથિયાર જ નહોતું એ ટાઈમે. તો તો પછી એમના હાથમાં કોઈ ઢાલે એવી નથી, કારણ કે એ અર્જુનનો રથ હાંકતા હતા. તે અર્જુનના રથની જે લગામ હતી એ જ ખાલી કૃષ્ણના હાથમાં હતી. તો એમ છતાં તમે આપણે જોઈએ કે કૃષ્ણને આખા શરીર ઉપર ક્યાંય પણ એક બાણનું નિશાન પડ્યું નથી, ક્યાંય એક બાણ વાગ્યું નથી, ક્યાંય એક ટીમ્પુ લોહી પણ આવ્યું નથી. તો આનું રહસ્ય શું છે? તો જ્યારે કૃષ્ણ પોતે મહારાજા ધૃતરાષ્ટ્ર પાસે દૂત બનીને ગયા અને ત્યાં પછી એ લોકોએ કૃષ્ણએ પાંચ ગામ ગામની માગણી કરી, પણ છતાં ત્યાં દુર્યોધને પાંચ ગામને પાંચ એક સો જેટલી જમીન આપવાની ના પાડી દીધી. અને ત્યાર પછી દુર્યોધને કૃષ્ણ પર ઉશ્કેરાયો છે અને દુર્યોધને એના સૈનિકોને હુકમ કર્યો છે કે આને તમે બંદીવાન બનાવી દો, અને કૃષ્ણને બંદીવાન બનાવવાની કોશિશ કરી છે. ત્યારે કૃષ્ણએ કૃષ્ણએ ક્રોધ તો કર્યો જ નથી, કે કૃષ્ણમાં ક્રોધ હતો જ નહીં. ત્યારે કૃષ્ણએ પણ ધૃતરાષ્ટ્રને સમજાવ્યા છે કે મારી વાત માની લો, તમે પાંડવોને કંઈ ના આપો તો પાંચ ગામ છેવટે આપી દો. ભીષ્મ પિતાને પણ વાત કરી છે, દ્રોણને પણ વાત કરી છે, દરેકને વાત સમજાવ્યા છે. પરંતુ એ સમય એવો હતો ને કે ધૃતરાષ્ટ્રની આંખો ઉપર પુત્રના મોહની પટ્ટી બાંધેલી હતી, પણ ધૃતરાષ્ટ્રે પણ એમાં સંમત થયા નહીં. તો છેવટે કૃષ્ણએ કીધું કે હે ધૃતરાષ્ટ્ર, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ છે. અને જ્યાં કૃષ્ણએ આ ઘોષણા કરી ત્યાં કૃષ્ણના ગુરુ જે દુર્વાસા મુનિ હતા, આ વાત એમના સુધી પહોંચી ગઈ કે કૃષ્ણએ હવે નક્કી કર્યું કે યુદ્ધ એ જ કલ્યાણ છે, કેમ કે કૌરવો પાંડવોને પાંચ ગામ પણ આપવા તૈયાર નથી, એક સોયની અણી જેટલી પણ જમીન આપવા તૈયાર નથી. તો દુર્વાસાએ વિચાર કર્યો કે હવે તો યુદ્ધ થવાનું જ છે. તો હવે ગુરુ, પહેલા વસ્તુ કે ગુરુ કોને કહેવાય? ગુરુ કલ્યાણકારી હોવો જોઈએ, ગુરુ તમારું કલ્યાણ કરનારા હોવો જોઈએ. તમને કંઈ તકલીફ આવે તો ગુરુને ખબર પડે કે મારા સેવકને તકલીફ આવી, મારા શિષ્યને કંઈ તકલીફ આવવાની છે, તો એ તકલીફ એને ન આવવી જોઈએ, એનું મારે કલ્યાણ જ કરવું પડે, એનો મારે એને બચાવી લેવો જ પડે. અને ગુરુ સિવાય, ગુરુ એક એવી ઢાલ છે કે તમારા ઉપર જો સુડીનો ઘા લાગવાનો હોય અને જો ગુરુ ધારે તો એ સુડીનો ઘા તમને સોયથી પૂરો પાડી દે. ફક્ત સાયની એમ સોયની એમ ટાંકણીને અણી જ મારે અને એક સાધારણ લોહી તૂટે, એક લોહીનું ખાલી છિદ્ર પડે તો તમારું કામ પૂરું થઈ ગયું. જ્યાં તમને સુડી ચડાવવાના હતા એના બદલે સુડીનો ઘા સોયથી પૂરો કરી દે, એનું નામ ગુરુ. તો હવે દુર્વાસાને ખબર પડી કે સારું યુદ્ધ તો થશે જ, તો મારે કૃષ્ણ માટે કંઈક કરવું પડશે. કેમ કે દુર્વાસા વિચારતા હતા કે આ તો મહાયુદ્ધ, જેને ધર્મયુદ્ધ કહીએ છીએ, મહાયુદ્ધ થઈ કહીએ છીએ, અને આ યુદ્ધ કોઈ બે પાંચ મિનિટનું નથી. તો કોઈ ઝાડ પાછળ સંતાઈ જાય, કોઈ રથ પાછળ સંતાઈ જાય, કોઈ વળી બખ્તર પહેરી લે, એવું તો યુદ્ધ છે જ નહીં. અઢાર દિવસનું યુદ્ધ છે અને એ પણ વિશાળ મેદાનમાં અઢાર શ્રેણી યુદ્ધ આના માણસો આમાં કપાવવાના છે. ત્યારે ગુરુ ગુરુ દુર્વાસાને થયું, અને આમે એક વસ્તુ છે કે માને બાળકની ચિંતા હોય, તો ગુરુ એ મા રૂપ જ છે. ગુરુનું રૂપ એ માનું જ રૂપ છે કે જેમ બાળકને તકલીફ પડે તો મા સહન ના કરી શકે. માનો એવી જ ભાવના હોય, હું શું કરું ને મારું બાળક સુખી થાય, હું શું કરું ને મારું બાળક આનંદમાં રહે, તો માની એ જ ભાવના હોય છે. એવી જ ભાવના ગુરુની જ હોય છે કે હું શું કરું ને મારું બાળક સુખી રહે, હું શું કરું ને મારું બાળક આનંદમાં રહે, હું શું કરું તો મારા બાળકને કંઈ દુઃખ ન આવે. આ જ ગુરુની ભાવના હોય છે. ત્યારે ગુરુ દુર્વાસા કૃષ્ણના ત્યાં આવે છે પણ કૃષ્ણ ત્યાં આવ્યા પછી કૃષ્ણનો એક નિયમ છે કે જ્યારે ગુરુ દુર્વાસા ઘણી વખત કૃષ્ણના ત્યાં પધાર્યા છે, ભગવાન કૃષ્ણના ત્યાં, ત્યાં ભગવાન કૃષ્ણ એમને માવા મીઠાઈનું જ ભોજન કરાવે છે. તો આ વખત કૃષ્ણ જ્યારે ગુરુ દુર્વાસાજી કૃષ્ણના ત્યાં રાજમહેલમાં પધાર્યા ત્યારે ભગવાન કૃષ્ણએ એમની પટરાણીઓ પાસે છપ્પન ભોગની વાનગી બનાવી છે અને ગુરુ દુર્વાસાને આસન આપ્યું છે. આસન ઉપર છપ્પન ભોગના થાળ પીરસી દીધા છે. ત્યારે ગુરુ દુર્વાસાજી બધા થાળને આમ જુએ છે અને પછી કહે છે, કૃષ્ણ, કે બોલો ગુરુજી, મારે આ ભોજન કરવું નથી. પણ કૃષ્ણ કે ગુરુજી, તમે જ્યારે આવો છો ત્યારે છપ્પન ભોગનું તમે ભોજન કરો છો, તે આજે પણ અમે તમારા માટે છપ્પન ભોગ બનાવ્યા છે. પણ ગુરુજી દુર્વાસાજી કહે છે, કૃષ્ણ, તારે મને પૂછવું તો જોઈતું હતું, મારે આજે કયા પ્રકારનું ભોજન જમવાની મારી ઈચ્છા છે. તો કૃષ્ણ પોતાના ગુરુજીને નમસ્કાર કરીને પોતાની ભૂલ સ્વીકાર કરે, ગુરુજી મારી ભૂલ થઈ ગઈ, હવે તમે કહો તમારે કેવું ભોજન જોઈએ છે, તમે કહો એ રીતે હું ભોજન બનાવી આવું. ત્યારે ગુરુ દુર્વાસાજી કહે છે, કૃષ્ણ, આજે મારી ઈચ્છા એ મારે ખીર જ ખાવાની છે, બીજું કંઈ મારે જોઈતું નથી, આ બધું ભોજન તું પાછું લઈ જા. ત્યારે કૃષ્ણ પોતાની પટરાણીઓને કહે છે કે ગુરુજી સામે જે આપણે છપ્પન ભોગના જે થાળ ધરાવ્યા છે તે થાળ પાછા લઈ લો અને ગુરુજી માટે આજે સ્પેશિયલ ખીર બનાવો. ત્યારે પછી રૂક્ષ્મણીજીને આ બધા ખીર બનાવવા લાગે છે અને સ્વાદિષ્ટ ખીર પોતાના ગુરુજી માટે બનાવે છે. અને એ ખીર લાવીને સ્વયં કૃષ્ણ પોતે જ ગુરુ દુર્વાસા ઋષિના જે આસન ઉપર બેઠા છે જમવા માટે, ત્યાં એક બાજટ ઢાળેલો છે અને એ બાજટ ઉપર ખીર લાવીને મૂકે છે. અને જુઓ તો ખરા, આજે ગુરુ વધી જાય કે ભગવાન વધી જાય, સ્વયં ભગવાન પોતે પોતાના ગુરુજીને પંખા લઈને આમ પવન નાખી રહ્યા છે, વાયરો નાખી રહ્યા છે. ત્યારે ગુરુ દુર્વાસા આમ દાઢીઓ આંખ રાખીને કૃષ્ણ સામે હસે છે. ત્યાર પછી ગુરુ દુર્વાસા કહે છે, કૃષ્ણ, હવે અહીંયા તારે એક કામ કરવાનું છે. કે ગુરુજી બોલો, શું કામ કરવાનું છે? એટલે કે મને એવું લાગે છે કે આ ખીર પહેલાં તું ચાખી જો.
પણ કૃષ્ણ કહે છે, ગુરુજી આ ખીર તમારા માટે છે. ત્યારે ગુરુ દુર્વાસા કહે છે કે હા કૃષ્ણ, તે ખીર મારા માટે જ બનાવી છે, પણ આ ખીર મેં ખાઈ લીધી છે. કેમ કે ખીરનો ભોગ તે મને ધરાઈ દીધો, ખીરનો થાળ તે મને ધરાઈ દીધો, તો આ ખીરની ખુશ્બુથી જ હું તૃપ્ત થઈ ગયો છું. આ ખીર મને મળી ગઈ છે, આ ખીર મારા સુધી પહોંચી ગઈ છે. હવે તારે ખાલી પ્રસાદી આ ખીરની લેવાની છે, તો તું તારા જમણા હાથમાં ખીરની પ્રસાદી લે અને એ ખીર તું ખાઈ જા. હવે આ તો ગુરુજીનો આદેશ, ના તો પડાય નહીં. તો ભગવાન કૃષ્ણએ જમણા હાથમાં ખીરની પ્રસાદી લીધી છે અને એ ખીર એ આરોગી ગયા છે. પરંતુ આ ગુરુજીનો ભેદ કૃષ્ણને પણ હજુ ખબર નથી કે ગુરુજી આજે આવું કેમ કરે છે. જ્યાં કૃષ્ણ ખીર ખાઈ ગયા પછી ગુરુ દુર્વાસા કહે છે કે હે કૃષ્ણ, હવે તું એક કામ કર. કે બોલો ગુરુજી. કે તારા જે અંગ ઉપર જે વસ્ત્ર છે ને એ બધા વસ્ત્ર તું કાઢી નાખ. ત્યારે કૃષ્ણ કહે છે કે ગુરુજી આનું કારણ? કે તારે કારણ પૂછવાની જરૂર નથી, હું તારો ગુરુ, તું મારો ગુરુ છે, હું જેટલું કહું એટલું જ કાર્ય તારે કરવાનું છે. તો કૃષ્ણ પોતાના અંગ ઉપરના જે વસ્ત્ર હતા એ કાઢી નાખે છે. ગળામાં માળાઓ બાળાઓ જે હાથે બેરખા બેરખા જે બાંધેલું હતું એ બધું જ કાઢી ગુરુજી કાઢી નખાવે છે. અને પછી કહે છે કે હે કૃષ્ણ, હવે જે આ ખીર છે ને એનું તું તારા શરીર પર લેપ કરી દે, પૂરા શરીરે લેપ કરી દે. તો કૃષ્ણ માથાથી લઈને છે કમર સુધી દરેક જગ્યાએ આગળને પાછળને બધા ખીરનો લેપ કરી દે છે. પછી ગુરુજી કહે છે, કૃષ્ણ હવે આ ખીર બધી તારા પગે લગાવી દે. ત્યારે કૃષ્ણ કહે છે, ગુરુજી માફ કરજો, આ તમારો થાળ છે, તમારી પ્રસાદી છે, તમારી પ્રસાદી નાભી સુધી આવે તો મને કંઈ વાંધો નથી, પણ તમારી પ્રસાદીને સાવ નીચી કક્ષામાં તો મારે ના જ લઈ જવાય. ત્યારે દુર્વાસાજી કહે છે, કૃષ્ણ તો મારી પરીક્ષામાં પાસ થઈ ગયો. કૃષ્ણ કે ગુરુજી આમાં કંઈ હજુ મને કંઈ સમજણ પડતી નથી. ત્યારે ગુરુ દુર્વાસા કહે છે, કૃષ્ણ સાંભળ, હું મેં કેમ તારા ઘરે આવવાનો ધક્કો ખાધો એનું રહસ્ય હું હવે તને બતાવું છું. મેં તારા શરીર ઉપર ખીર કેમ લગાવી એનું રહસ્ય હું તને બતાવું છું. ત્યારે ગુરુ દુર્વાસા કૃષ્ણને કહે છે કે તારી જોડે કોઈ તીર હોય તો લાવ.
એટલે કૃષ્ણ કહે, ગુરુજી તીર તો ઘણાય પડ્યા છે, ઢગલો. તો કે બેટા એક તીર લાવો. અને દુર્વાસા પોતે હાથમાં તીર લેશે. હવે દુર્વાસા કંઈ જેવો તેવો પુરુષ નહોતો, મહાશક્તિશાળી પુરુષ હતો. અને એને કૃષ્ણનો હાથ આમ રાખે છે અને હાથમાં દુર્વાસા તીર મારે છે. પણ તીરનો જે આગળનો જે અણી તીક્ષ્ણ અણી આવે એ અણી આમ વળી જાય છે, પણ કૃષ્ણના શરીરમાં એ પહોંચી શકતી નથી. ત્યારે કૃષ્ણ કહે, ગુરુજી આ શું કહેવાય? ત્યારે ગુરુ દુર્વાસાજી કહે છે, કૃષ્ણ હવે તને ખબર પડી કે કેમ કે તું કૌરવો પાસે ગયો તો જમીન માગવા પાંડવો માટે, પણ એમને જમીન આપવાની ના પાડી દીધી. એટલે હવે કૌરવો અને પાંડવો વચ્ચે વેર થવાનું અને હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, આની ઘોષણા તો થઈ ચૂકી છે. અને બીજા નંબરે મને ખબર છે કે તું પાંડવોના પક્ષમાં જ રહેવાનો છે અને તું કૃષ્ણ તું અર્જુનના રથનો સારથી જ બનવાનો છે. એટલે તારી પાસે કોઈ હથિયાર નહીં હોય, તારી પાસે ફક્ત ઘોડાની લગામ જ હશે. અને ત્યાં થોડું એક તીર આવવાનું છે. ત્યાં જેમ આકાશમાંથી મુસળધાર વરસાદ જેમ ધરતી ઉપર થાય છે, એવી રીતે મુસળધાર વરસાદના જેમ તીર આવવાના છે અને એ માનો એક પણ તીર તને લાગે નહીં. એના માટે આ ખીર મેં તારા શરીર જે ચોપડાવી, તારા શરીર મેં જે ખીરનો લેપ કરાવ્યો, એટલે જ્યાં સુધી તારા શરીરે ખીરનો લેપ થઈ ગયો છે તારી, ત્યાં સુધી તારું શરીર વજ્રનું બની જશે, તને એક પણ બાણ લાગી શકશે નહીં. અને આ જ કારણથી કુરુક્ષેત્રમાં યુદ્ધ ચાલ્યું, પણ કૃષ્ણને એ આજ સુધી એક પણ બાણ લાગ્યું નથી અને એક પણ બાણ એમના શરીરને સ્પર્શ કર્યું નથી, એમની ચામડીને સ્પર્શ કર્યું નથી. તો આ હતું રહસ્ય, કૃષ્ણને કેમ બાણ ન વાગ્યું એનું રહસ્ય.